અમરેલીના રહેણાંક વિસ્તારમાં ખાનગી કંપનીનું એક નાનું પ્લેન ક્રેશ થયાની ઘટના સામે આવી છે. પ્લેનમાં અનિકેત મહાજન રેટ્રેની પાયલટ સવાર હતા, જેમનું આ પ્લેન ક્રેશમાં મોત થયું છે. દુર્ઘટનાને પગલે સ્થાનિકો સહિત ફાયર વિભાગની ટીમ દોડી આવી અને રાહત બચાવ કામગીરી શરૂ કરી. અકસ્માત બાદ સમગ્ર ઘટના ઉપર જિલ્લા પોલીસ વડા, વહીવટીતંત્ર સહિત તમામ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે અને તપાસ પણ શરૂ કરી છે.
બાર ને ત્રીસ કલાકની આસપાસના સમયગાળા દરમિયાન અમરેલી એરપોર્ટની અંદર ચાલી રહેલા એક ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટના એરક્રાફ્ટની ક્રેશ થવાની દુર્ઘટના બની હતી, જેની ટેલિફોનિક જાણ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ અમરેલીના કંટ્રોલ રૂમની અંદર કરતા તાત્કાલિક ધોરણે ત્રણ મિનિટને બાવીસ સેકન્ડની અંદર અમારી ટીમ દ્વારા એપ્રોચ કરવામાં આવેલો હતો. એપ્રોચ કરતાની સાથે રેસ્ક્યુ ટીમ દ્વારા અંદર એક પાયલોટ ફસાયેલા હતા, જે પાયલોટને બહાર કાઢી અને એકસો આઠને સોંપવામાં આવેલા હતા અને સંપૂર્ણપણે આગ પર કાબુ મેળવી લેવામાં આવેલો હતો.
વિઝન ફ્લાઇંગ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ વીએફટીઆઈનું સિંગલ એન્જિન પ્લેન કે જેની અંદર ટ્રેનિંગ પાયલોટ અનિકેત મહાજન એ પોતાનું રૂટીન ફ્લાઇંગ દરમિયાન ચારેક વાર ટેક ઓફ અને લેન્ડિંગ કર્યું હતું, પાંચમી વાર પોતે ટેક ઓફ કરતા હતા. એ દરમિયાન કોઈ પણ કારણસર મે ડે કોલ આપ્યો અને થોડી વાર એને ખબર પડી કે એમનું પ્લેન અહીંયા આગળ ક્રેશ થયું છે. તાત્કાલિક fire, police, revenue department, disaster department સ્થળ પર પહોંચ્યા, એને તાત્કાલિક રેસ્ક્યુ કર્યો.
વિગતવારમાં એવું બન્યું કે હું દુકાનથી બેઠો ને એ સાઈડ જ મારી નજર હતી. અચાનક જ પ્લેન આવી અને સીધું જ મોં પર પડ્યું. પડ્યા ભેગો હું અહીંથી દોડી ગયો, દસથી પંદર જણા મારા ગામવાળા આવ્યા. એટલે અમે અંદર જોયું તો પાયલોટ દેખાતો હતો. એટલે અમે એક સાઈડનું પાકડું એક સાઈડ કરવા ગયા.
એક ટ્રેનિંગ લે પાયલોટ ટ્રેનિંગ લઈ રહ્યા હતા, ત્યાં બાજુમાં જ આવેલ શાસ્ત્રીનગરમાં પ્લેન ક્રેશ થયેલું. પ્લેન ક્રેશ થતાં જ જેમાં જાણવા અગત વિગત અનુસાર ફાયર બ્રિગેડ ઘટના સ્થળે આવી ગયું, પોલીસ સ્ટાફ પણ ઘટના સ્થળે આવી ગયા હતા અને આગળની તપાસ કરી રહ્યા છે. જે ટ્રેનિંગ લઈ હતા એ જે પાયલોટ હતું એનું મૃત્યુ થયેલ છે, તેમજ અન્ય હાલ શું આગળની વિધિ છે એ અંગે પોલીસ તપાસ કરી રહી છે. દૂરદર્શન માટે અમરેલીથી હસમુખ રામાણી.